સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે, જેમાં ડ્રેનેજ લાઇન નાખવાના મકાન માલિકો પાસેથી રૂપિયા લીધા હતા, જેનો વિરોધ કરાતા પરત કર્યા હતા. સુરત મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. પાલિકા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ લાઇન નાખવા રૂપિયા લીધા હતા. વરાછા એ ઝોનની સોસાયટીમાં મનપા તરફથી ડ્રેનેજનું કામ ચાલે છે, ત્યારે વિપક્ષ દ્વારા આ બાબતે રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર દ્વારા રૂપિયા પરત કર્યા હતા. ડ્રેનેજ લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરે સોસાયટીના લોકો પાસે લાઇન નાખવા માટે ઘર દીઠ પચીસોથી ત્રણ હજાર રૂપિયા લીધા હતા. ડ્રેનેજ કમિટીના ચેરમેન કેયુર ચપટવાળાએ કોન્ટ્રાક્ટરને શોકોઝ નોટિસ ફટકારીને ખુલાસો કરવા જણાવ્યું હતું, જેનો જવાબ કોન્ટ્રાક્ટરે વરાછા એ ઝોનના કાર્યપાલક ઇજનેર કરણ ભાવસારને આપવાનો રહેશે. ત્યારબાદ જો કોન્ટ્રાક્ટરની ભૂલ જણાશે તો કોન્ટ્રાક્ટર અને અધિકારી સામે કાર્યવાહી થશે. મુદ્દાને વિરોધ પક્ષ ખોટી રીતે રાજકીય સ્વરૂપ આપવાનો પ્રયાસ કરે છે. ડ્રેનેજ લાઇનના કામ દરમિયાન વધારાના કામના અવેજ પેટેના રૂપિયા માંગ્યા હોવાની માહિતી મળી છે. એક તરફી ન સંભળાતા કોન્ટ્રાક્ટરને શોકોઝ નોટિસ આપી નોટિસ આપી છે. ત્રણ દિવસમાં તપાસના રિપોર્ટ જમા કરાવવા કહ્યું છે. કોન્ટ્રાક્ટર કસૂરવાર ઠેરવાશે તો કાયદાકીય પગલાં લેવાશે. પાલિકામાંથી કોન્ટ્રાક્ટરને કાયમી રદ કરવા ઉપરાંત કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરવામાં આવી શકે છે.